ફાઇનલી આપણે પહોંચી ગયા આપણા ઠેકાણે. આપણું ઠેકાણું એટલે આપણી દુકાને. તો ગઈકાલે આપણે ચોપારી કાપ નાખી હતી, માવા બનાવીને ગયા હતા.
अच्छा, हमको सिखा रिया है।
એટલે આજે આપણે કાંઈ કામ છે નહીં,
कैसा लगा मेरा मजाक?
આજે આપણે જ કરવાના છે જલસા, ઓનલી ફોર જલસા.
बहुत तेज हो रहा है।
એમાં પછી આ તો છે ને ભાઈ નાના નાના ટેન્ડુરિયા ચાલુ ને ચાલુ રે ભાગ લેવામાં. કોક ચોકલેટ લઈ જાય, કોક બિસ્કિટ લઈ જાય, કોક કુરકુરિયું લઈ જાય.
जलवा है हमारा यहाँ।
એટલે આજે આપણે કાંઈ ટાઈમ બહુ હતો નહીં, બધું હગે વગે કરીને પછી ગયા કુર્ચીમાં.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કાં અમારે જગદીશ ઠાકોર આવ્યો માવો લેવા. એ તો માવો લઈને કે છુર કરતા હેટકી ગયા. એમાં અમારા ગુગુભાઈ આવ્યા, એ કે અમારો ફોટો પાડો ફોટો. એનો પાડી લીધો ફોટો. પછી તો શું ઉપર નજર ફેરવીને કાં તો ચેમ્પુ કૂટી ગઈ ચેમ્પુ. પછી માળેથી ઉતાર્યું કાર્ટૂન અને બે પટા કાઢીને મૂકી દીધા ચેમ્પુના.
मैं कुछ बोल ही नहीं सकता।
मेरे मुंह से निकल गई, क्या बताऊं।
પછી હમ પછી પછી કાંઈ નહીં, પછી પછી પચાસ
Sorry, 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 sorry.
પછી તો નવરા આપણે ચાવે ચાવ નવરા, ચાવ નવરા, યસ યસ ચાવ નવરા.
अरे देवा, ये गड़बड़ है बाबा।
પછી તો શું,
પછી તો શું, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરી લો, એક કોમેન્ટ નાખી દો અને એક નાનકડી કી લાઈક ઠોકી દો, એટલે અમને મજા આવે.
પછી તો બજારમાં બહાર નીકળીને જોયું ને તો બે ફટાકિયા ફોડતા હતા નાના નાના છોકરા. વાતાવરણ ચોમાસાનું, સિઝન શિયાળાની, એમાં ફટાકિયા સુરસુરિયા થઈ જાય. કેવા થઈ જાય? સુરસુરિયા
आग लगा दी, आग लगा दी, आग लगा दी।
થઈ ગયું ને સુરસુરિયું. અત્યારે ફટાકિયા ના ફૂટે. તે પડી ગઈ સાંજ. ઘરે જોયું ને કે ઘરે બનાવી હતી સુખડી.
ए हे, रहा नहीं जाता।
મને કે લો ચાખી કેવી લાગે તમને? તે અમે કીધું લાવો જરીક ચાખી લેવી, કેવીક લાગે વળી તમે કેવીક બનાવી છે. પછી લીધો વાટક્યો અને પછી તો મેં બુકડી બુકડી ખાવા, અને તો વાટક્યો કર્યો ખાલી. એ તો ખાલી થઈ જાય ને.